હાલો, કેમ છો બધા મજામાં? તો બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજ આપણે વાત કરવાના છીએ મહાભારતની. મહાભારતમાં ભાગ આપણે 81માં વિડિયાની અધૂરી વાત આપણે સાંભળશું 82માં વિડિયામાં. તો હાલો સાંભળીએ મહાભારત. બોલ્યા વૈસમ પાયે વસન્ન, સાંભળ જન્મ મેં જય રજન. ત્યાંથી સાલિયો કુંતીનો તન્ન, કે દુદુંબી ગડગડે રે. ગુરુ સેલા જોડે જોડે સાલે, લોક આડુને અવળું ફાલે, જોગી મસ્તાનો થાય માલે. ધીરી સાલે સહુ સાલ સાલ, ઉડાડે છે અબીલ ગુલાલ, વાગે ઢોલ પીપુડીને તાલ. ભીમ લઈ જાય છે કવામાં દેવી છે ને રાક્ષસોની, આનો હાળો આપણે હેડમ્બાસુરનો હાળો, અને એના 100 ભાઈઓ છે. 100 ભાઈઓનું મૃત્યુ લખેલું છે કૂવામાં નાખે તો. વરદાન હતું એને દેવનું, ભગવાનનું. તો ત્યાં લઈ જાય છે ભીમ, અને ભીમને ઘટોત્કચ ગુરુ સેલા છે. તો હવે આ ગુરુ સેલો શું કરે આપણે સાંભળીએ. કોઈ ન કરે તોફાન ટંટા, રસ્તે થયા તરના સંટા, વાગે પખાજ કાશીને ઘંટા, વાગે સૂત્ર વાજુ જળ તરંગ, સરોદ શરણાય મોર સંગ, ડફ નગારા નરદા મૃદંગ. આવી રીતના બધાય વાજતે ગાજતે કુવે ગામને સીમાડે જાય છે. કૂવો છે એમાં આ બધાનું મોત છે. એટલે ભીમ હવે બધાને લઈ જાય છે કે હું તમને વરદાન આપે, અહીંયા જઈએ આપણે એમ. તમારો દુશ્મન છે ને તમારી બેનને વિધવા કરવાવાળો, એટલે હેડમ્બાસુરની પત્ની એટલે વિધવા થઈને હેડમ્બાસુરને મારી નાખ્યો છે ભીમે. એટલે એ એના ભાઈઓ પાસે જઈ અને કે હવે તમે બદલો લ્યો. એટલે હવે એ કહે કે તમારો દુશ્મન આમાં જાવું ને ત્યાં માતાજીની પ્રાર્થના કરશું એટલે દુશ્મન તમારો સામેથી આવશે. પણ એ ખુદ જ છે ભીમ જ. હા, કરી જોગીએ વશ દ્રષ્ટ સૃષ્ટિ, જેની દસે દિશા પર દ્રષ્ટિ, કરે કબીરા પુષ્પની વૃષ્ટિ. કબીરા છે હો ભાઈઓ, ભીમને આખેનું મૃત્યુ લખેલું છે. સર્વે જાણ્યું કો નહીં જોગી તો લે, બધે મહાન જોગી સમજે છે. પંથ જાતા જાતા જસ બોલે, જોગી જાડો સાલ તોરે ડોલે. જેણે મોઢે સંદન લીધું સોળી, આંખે અંગે ભભૂતિ રગદોળી, ડાબી ખાંધે લળી લગાડી છે જોળી.
શોભે સુંદર શરીરની સાટા જટ્ટા, જોગીની તીવ્રણ છે જટ્ટા. ઉઠે ભસ્મ ગુલાબની ઘટા, ભસ્મને અબીલને ગુલાલને ઉડે છે. આવું બધું એનું સરસ મજાનું સ્વાગત થાય છે ભીમનું, વાજતે ગાજતે જાય છે કુવે. કબીરાએ જાણ્યા સોગી મોટા, શોભા સુંદર ભુજમાં સોટા. બાપા બેટાના વજ્ર લંગોટા, બાપ બેટા એ લંગોટા વાળા ભીમ ને ગટુરગસ. એ કે જોગીનું ગોરું ગોરું છે ગાત્ર, ડાબા ભુજમાં તાંબાનું પાત્ર, નિરખે સબી કબીરા પાત્ર. જોગીની જય બોલત ચાલે, કંઈક શરણ નીરજ ઝાલે, લઈ લઈ માથે ધૂળ ઘાલે. શરણની રસ ભીમની લઈને માથે નાખે કે આ મોટા જોગી આવ્યા છે એમ જોગીને સમજી. કંઈક આળોટે શરણ હેઠા, નિરખે નિર્મળ જન રહી સેટા. ભીમ કહે ક્યું ગટોરગસ બેટા, ભીમ ગટોરગસને કહે કેમ બેઠા? બેવું નાવું ગાડા અંગને થાપા, કેડે પડ્યા કંદોરાના કાપા. ગોટરગસ કહે શાબાશ મારા બાપા. ભીમને ભીમ કે કેમ બેટા? તો કે શાબાશ મારા બાપા. ભીમે એને શીખવાડી દીધું કે આવું કરાય આના બધાની હારે તો હરખી ના હાલે. આવ્યા કુળદેવી વાવ કિનારે, કે દુદુંબી ગડગડે રે. વર્ણ વાવ કિનારે આવ્યા, આનંદ ઉત્સવ હોય. વ્યાસ વલ્લભ વાણી વધે, ત્યાં યુભા સૌ કોઈ. આવી રીતના બધા આવ્યા વાવને કિનારે. અને હવે આની પછીના વિડીયામાં આપણે અધૂરી વાત સાંભળશું. આ 82મો વિડીયો પૂરો થાય છે, તો હવે આની અધૂરી વાત આપણે 83મા વિડીયામાં સાંભળશું. તો આવજો બધાએ, તમને બધાને ગમે તો શેર કરજો, કોમેન્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરીને મને સપોર્ટ કરજો અને ફેસબુકમાં ફોલો કરજો. ફેસબુકમાં આપણી ચેનલ છે મહાભારત, અને એમાં પણ આપણે મહાભારતના વિડીયા અપલોડ કરીએ છીએ અને ધાર્મિક વિડીયા જ છે. ચાલો આવજો બધાએ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, હર હર.